તો રાજકોટ પોલીસ કરાવી રહી છે યુગલોના લગ્ન, ત્યારે સ્થળ પર હાજર વરવધુના લગ્નની વિધિ શરૂ કરાઈ છે. ત્યારે ગોર મહારાજે કરાવી લગ્નની વિધિ, ત્યારે રાજકોટ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. ત્યારે પોલીસે સમૂહ લગ્નની જવાબદારી ઉપાડી છે. ત્યારે આયોજકો ફરાર થતા લગ્ન અટક્યા હતા. ત્યારે રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન કરાયું હતું. ત્યારે ચંદ્રેશ છત્રોલા, દીપક હિરાણી અને દિલીપ ગોહેલ આયોજક હતા. ત્યારે હજારો રૂપિયા વસૂલી આ આયોજકો ફરાર થયા છે. ત્યારે વર વધુ પાસેથી ચાલીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આયોજકો હવે ફોન પણ ઉપાડી રહ્યા નથી. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય. ત્યારે રાજકોટમાં રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. ત્યારે રાજકોટ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ત્યારે રાજકોટ પોલીસ આ યુગલોના લગ્ન કરાવી રહી છે. ત્યારે રાજકોટમાં હંગામા વચ્ચે લગ્ન શરૂ થયા છે. ત્યારે વરવધુના લગ્નની વિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારે ગોર મહારાજે લગ્નની વિધિ કરાવી છે. ત્યારે રાજકોટ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં પોલીસે સમૂહ લગ્નની જવાબદારી ઉપાડી છે. ત્યારે આયોજકો ફરાર થતા લગ્ન અટક્યા હતા. ત્યારે રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. ત્યારે ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તો રાજકોટથી ડીસીપી ઝોન વનના સજ્જનસિંહ પરમાર સાહેબ જોડાયા છે ફોન સાથે. તો સૌપ્રથમ તો સર, બી ઇન્ડિયા તરફથી આપને અને આપની ટીમને અભિનંદન આપીએ છીએ કે આપે એક પ્રશંસનીય કામગીરી કરી છે. ત્યારે ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન કરાયું હતું અને આરોપીઓ ફરાર થયા છે, ત્યારે પોલીસે પહેલા શું એમાં રોલ ભજવ્યો છે?
આપનો આભાર. અને એ પોલીસ તરીકે તો શું, પણ આમ નાગરિક તરીકે પણ કોઈ પણની જવાબદારી બને કે જયારે આવો પ્રસંગ હોય કે જે પ્રસંગને અટકાવી ના શકાય તો એને પાર પાડવો જોઈએ. તો જેવી ખબર પડી કે અહીંયા સમૂહ લગ્ન અઠ્યાવીસ કપલના સમૂહ લગ્ન હતા અને મેઇન આયોજક હાજર નથી, કોઈ વ્યવસ્થાઓ પૂરતી કરેલ નથી અને પોલીસને ખબર પડી તો પ્રદ્યુમનગર પોલીસના પીઆઈ, પશ્ચિમના એસીપી, હું ડીસીપી બધા સ્થળ પર આવી ગયા અને જે કપલ, અમુક કપલ તો સવારમાં વહેલા આવીને જતા રહ્યા હતા કે હવે નથી થતા, તો જયારે જે કપલ હાજર હતા એ લોકોને હૈયાધારણ આપી કે અમે લોકો સામાજિક જવાબદારી નિભાવશું અને આપના લગ્ન સંપન્ન કરાવીશું. તો હાલમાં છ જોડાના સમૂહ લગ્ન ચાલી રહ્યા છે અને બીજાના કોઈના મંદિરમાં આજુબાજુમાં કરવા વિચારણા છે, તો એમના પણ સંપર્ક કરીને અહીંયા આવે. અહીંયા અમે એમને પાણીની વ્યવસ્થા, નાસ્તાની, જમવાની વ્યવસ્થા કરી દીધી છે અને છ સમૂહ લગ્ન તો પૂરા થવામાં છે.
જી જી તો પર્યાવરણને લઈને પણ સામાજિક અગ્રણીઓ પણ સામે આવ્યા છે.
હા, સદભાવના ટ્રસ્ટ વાળા આવ્યા છે, બોલબાલા ટ્રસ્ટ વાળાએ પણ મદદ કરી છે.
ત્યારે
એટલે કે સામાજિક અગ્રણીઓને જેને બી ખબર પડી, આ તો એક સામાજિક જવાબદારી છે કે જેથી કરીને તુરંત જેમને હોશ છે કે આવી આવું જવાબદારી, સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ, એ આપોઆપ આવી જ જતા હોય છે.
જી જી તો આયોજકો અત્યારે ફરાર થયા છે, હાલ ફોન પણ ઉપાડી રહ્યા નથી, ત્યારે તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે?
તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી છે.
જી સર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ઓકે.
ત્યારે રાજકોટ પોલીસે અઠ્યાવીસ યુગલોના લગ્ન કરાયા છે, ત્યારે આયોજકો હજારો રૂપિયા ઉઘરાવી ફરાર થયા હતા. ત્યારે વરવધુ પાસેથી ચાલીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. જોકે આયોજકો અત્યારે ફોન પણ ઉપાડી રહ્યા નથી. ત્યારે રેલનગર વિસ્તારમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ત્યારે પોલીસે સમૂહ લગ્નની જવાબદારી ઉપાડી લીધી છે.